ઓમ પરબ્રહ્મણે નમઃ. ભગવાન શ્રી હરિના લાડીલા તમામ ભક્તજનોને હૃદયના ભાવપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. CHATURMASના વિશેષ જે 8 નિયમ તેના વિશે ટૂંકું વ્યાખ્યાન ચાલે છે, તેમાં આજે સૌથી છેલ્લો નિયમ સાષ્ટાંગ પ્રણામ, તેના વિશે થોડી ચર્ચા કરીશું. શબ્દને જોઈએ તો આપણે દંડવત શબ્દથી કહીએ છીએ. દંડવત, વત અર્થાત જેમ, દંડવત અર્થાત દંડની જેમ. દંડ એટલે દંડો, લાકડી જે કયો એ. તેની જેમ જેમ લાકડી આપણે પકડી રાખી હોય અને એને છુટ્ટી મૂકીએ તો લાકડી કેવી રીતે પડે, એની જેમ જે પ્રણામ કરવામાં આવે તેને દંડવત કહેવાય. દંડવત પ્રણામ આરોગ્ય માટે એટલો બધો શ્રેષ્ઠ ઉપાય છે. શાસ્ત્રો કહે છે આરોગ્યમ ભાસ્કરાદિચ્છેત. આરોગ્ય છે ને એની જો કામના હોય, આરોગ્ય મેળવવાની ઈચ્છા હોય, સ્વસ્થ રહેવાની ઈચ્છા હોય તો ભગવાન સૂર્યનારાયણની ઉપાસના કરવી જોઈએ. ભારત વર્ષની અંદર સૂર્ય નમસ્કાર અત્યંત પ્રસિદ્ધ છે. સારા સારા મહાત્માઓ, સારા સારા સત્પુરુષો, મહાપુરુષો, સજ્જનો સવારમાં વહેલા ઉઠી અને સ્વસ્થ રહેવા માટે સૂર્ય નમસ્કાર કરે છે. સૂર્ય નમસ્કાર એક એવી ક્રિયા છે કે જેની અંદર શરીરમાં રહેલા તમામ અંગોને જેટલી જરૂરત છે તેટલી કસરત મળી જાય છે. વધારાની કસરત કરવાની રહેતી નથી. જે વ્યક્તિ સૂર્ય નમસ્કાર કરે છે તેને ભગવાન સ્વામિનારાયણ એટલા દીર્ઘદ્રષ્ટિવાળા હતા કે ભગવાન સ્વામિનારાયણને ખબર હતી કે કળિયુગમાં ધીમે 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 મનુષ્યો જેમાં પણ શરીરને થોડી ઘણી પણ તકલીફ થાય એવી ક્રિયાઓ કરવામાં આળસ કરશે, કરશે ને કરશે. એટલા માટે એને એવી રીતે પ્રસ્તુત કરવામાં આવે કે એ એના જીવનનું એક અભિન્ન પાસું થઈ જાય કે આ રોજ કરવાનું જ છે.
તો ભગવાને સૂર્ય નમસ્કારનું મિની સ્વરૂપ, બહુ ધ્યાનથી સાંભળજો, આપણે જે સાષ્ટાંગ પ્રણામ કરીએ છીએ એ સૂર્ય નમસ્કારનું મિની સ્વરૂપ છે, ભગવાન સ્વામિનારાયણે આપેલું. જ્યારે એક સાષ્ટાંગ પ્રણામ કરીએ છીએ, પણ જો એ જેવી રીતે થવો જોઈએ એવી રીતે થતો હોય તો એક સૂર્ય નમસ્કાર કરો કે એક દંડવત કરો સરખું છે. આધ્યાત્મિક લાભ તો છે જ છે, પરંતુ સાથે સાથે શરીરમાં અદ્ભુત લાભ કરે છે, અદ્ભુત લાભ કરે છે. અહીંયા આપણે શારીરિક લાભ વિશે બહુ ચર્ચા નથી કરવી, પરંતુ દંડવત કઈ રીતે થવો જોઈએ, દંડવતમાં વિવેક શું રહેવો જોઈએ, દંડવત કરતી વખતે શું ના કરવું જોઈએ ઇત્યાદિ ચર્ચા કરીશું. તો દંડવતનો અર્થ થાય દંડની જેમ, અર્થાત શરીર સીધું રહેવું જોઈએ. જ્યારે આપણે દંડવત કરીએ છીએ ત્યારે જો ખરેખર દંડવત શબ્દને સાર્થક કરવો છે તો જ્યારે વાંકા વળીએ છીએ ત્યારે ઘૂંટણનો જે સહારો લેવામાં આવે છે એ ઘૂંટણનો સહારો ન લેવો જોઈએ અને બે પગના પંજા અને બે હાથ ઉપર જેમ સૂર્ય નમસ્કાર વખતે આખું શરીર હોય છે એવી રીતનું શરીર હોવું જોઈએ અને ત્યાર પછી ઊંધા સૂતા હોઈએ એ રીતની પોઝિશનમાં આપણે જવું જોઈએ. આ પહેલો વિવેક. લગભગ સત્સંગમાં દરેક સત્સંગીઓ દંડવત કરતી વખતે એક પગ આગળ મૂકી અને ઘૂંટણના સહારે પછી આગળ વધે છે. ઊભા થતી વખતે પણ અને દંડવત શરૂ કરતી વખતે પણ જે ઘૂંટણનો સહારો લેવામાં આવે છે એ ન લઈએ તો દંડવત કહી શકાય. કારણ કે દંડાને જ્યારે આપણે પાડીએ છીએ ત્યારે દંડો એવી રીતે નથી પડતો, દંડો સીધો પડે છે. અને જ્યારે એવી રીતે આપણે દંડવત કરીએ છીએ, વચ્ચે ઘૂંટણનો સહારો નથી લેતા, ત્યારે શરીરની અંદર જે પ્રોસેસ થાય છે એ જ પ્રોસેસ આપણને સ્વાસ્થ્ય માટે લાભદાયી નીવડે છે. તો પહેલો વિવેક થયો દંડવત, દંડાની જેમ વચ્ચે કોઈ સહારો લીધા વગર બે પગ બે હાથ એને માધ્યમ કરી અને આપણે સૂઈ જવાનું છે. હવે જ્યારે આપણે સૂઈએ છીએ, પ્રણામની મુદ્રામાં સૂઈએ છીએ, દંડવતની મુદ્રામાં સૂઈએ છીએ, ત્યારે સાષ્ટાંગ પ્રણામમાં શરીરના 8 અંગ જમીનને અડેલા હોવા જોઈએ. એ દર્શાવવા માટે સાષ્ટાંગ શબ્દ આવ્યો છે. સાષ્ટાંગનો અર્થ થાય 8 અંગે સહિત. સાષ્ટાંગનો અર્થ થાય 8 અંગે સહિત દંડની જેમ જે પ્રણામ કરવો એને સાષ્ટાંગ દંડવત પ્રણામ કહેવાય. હવે 8 અંગ કયા છે? થોડોક થોડોક ફરક મળે છે જોવામાં 8 અંગના નામમાં, પણ માર્મિક રીતે જ્યારે સમજીએ ત્યારે બધું સરખું જ લાગે છે. જેમ કે બે હાથ, બે પગ, બે ઢીંચણ, છાતી અને કપાળ. ફરીથી ગણીએ, બે હાથ, બે પગ. પગ એટલે અહીંયા પગના પંજા, આંગળીઓ પર આપણે જે આખા શરીરને છોડીએ છીએ એને અહીંયા પગ કહેવામાં આવ્યા છે. પછી બે ઢીંચણ, પછી છાતીનો ભાગ અને કપાળ. આ આપણે જે સૂઈ ગયા પ્રણામની મુદ્રામાં, દંડવતની મુદ્રામાં, એની પોઝિશન છે કે બે પગ અર્થાત આંગળીઓ અડેલી હોવી જોઈએ, એ ત્યાંથી ઊંચી ના થયેલી હોવી જોઈએ. ઘૂંટણ બંને જમીનને અડેલા હોવા જોઈએ. ત્યાર પછી સાથળ બંને જમીનને અડેલા હોવા જોઈએ. વળી છાતી અને બે હાથ અને કપાળ, આટલા અંગ જ્યારે જમીનને અડેલા હોય ત્યારે સાષ્ટાંગ પ્રણામ કહેવામાં આવે છે. બે હાથની મુદ્રામાં પણ થોડો થોડોક તફાવત ઘણા બધા મહાત્માઓ કહેતા હોય છે, પણ દરેક ક્રિયામાં ભગવાનનું પ્રધાનપણું હોય, ભગવાન આપણી સામે ઊભા છે, ભગવાનને આપણે પ્રણામ કરી રહ્યા છીએ ત્યારે હાથને આપણે આવી રીતે ક્રોસ કરીએ તો આપણે જમણા હાથથી ભગવાનના જમણા પગનો સ્પર્શ કરી રહ્યા છીએ અને ડાબા હાથથી ભગવાનના ડાબા ચરણનો સ્પર્શ કરી રહ્યા છીએ એવી ભાવના કરી શકીએ છીએ. તો મારું મંતવ્ય એવું છે કે હાથ આગળ પ્રસારિત કરી અને આવી રીતે ક્રોસ કરી અને ભગવાનના ચરણનો સ્પર્શ કરતા હોઈએ તેવી ભાવનાથી દંડવત કરવો જોઈએ. આ હાથની પોઝિશન છે. અખંડાનંદ વર્ણીએ મહાપૂજાની એક એવી ઉત્તમ ભેટ આપણને આપી છે. એની અંદર સાષ્ટાંગ પ્રણામનો જે શ્લોક છે એની અંદર અખંડાનંદ વર્ણી લખે છે, દ્રંગવાણી મન ઉત્તમાંગ ચરણો રોજાનુહસ્તેરહમ એમણે જે 8 અંગ ગણાવ્યા એમાં ભિન્નતા છે. દ્રક અર્થાત આંખો. સૌથી પહેલો ભગવાનનો ભક્ત ભગવાન પાસે જાય અને આંખ ભગવાનને અર્પણ કરે, પ્રેમથી ભગવાનના દર્શન કરે. એવું નથી કે તમે મંદિરે ગયા અને સીધા જ પડી ગયા દંડની જેમ. ના, પહેલા ભગવાનને નિરખો, પ્રેમથી ભગવાનના દર્શન કરો. દ્રક, ધ્યાનથી અખંડાનંદ વર્ણિની ફિલોસોફી બહુ ધ્યાનથી સાંભળવા જેવી છે. દ્રક એટલે પહેલા આંખો, પછી વાણી. બધી જ જગ્યાએ જે બે હાથ, બે પગ, બે ઢીચણ, આ રીતના જે બબ્બે અવયવો ગણાતા હતા ને, એમને અચિંત્યાનંદ વર્ણીએ એક જ હાથ, અંગ તો એક જ છે, હાથ બે છે, અંગ એક છે, એવી રીતે એમણે ગણતરી કરી છે. તો એમની ગણતરીમાં જે 8 અંગ છે એમાં સૌથી પહેલા દ્રક છે, આંખો. ભગવાનને પ્રેમથી નિરખવા જઈએ એટલે પ્રેમથી દર્શન કરવા, હાથ જોડવા. પછી બીજું છે વાણી. ક્યારેય પણ મૂંગા મોઢે દંડવત ન કરીએ. સ્તુતિ કરતા કરતા ભગવાનને દંડવત થાય. એટલે જ તમે જુઓ, સાયં પ્રાર્થનામાં આરતી થઈ ગયા પછી જે દંડવત કરવાની પ્રથા છે આપણી, એ મૌન રહીને નથી. આપણે વિશ્વેશ છો સકળ વિશ્વતણા વિધાતા ઇત્યાદિ શ્લોકો બોલીને, કાં તો જન્મ્યા કૌશળ દેશ વેશ બટુનો ઇત્યાદિ શ્લોકો બોલી અને ભગવાનને સાષ્ટાંગ પ્રણામ કરીએ છીએ. તો દ્રંગ વાણી, પહેલા આંખોને કામે લગાડો, ત્યાર પછી અતિભાવથી ભગવાનની સ્તુતિ કરો. સ્તુતિ કરતા કરતા દંડવત કરવાના છે. દ્રંગ વાણી મન, આ અદ્ભુત ફિલોસોફી છે. આપણું મન ત્યાં હોવું જોઈએ. આપણે ભગવાનના ચરણોમાં આપણે આપણા શરીરને સમર્પિત કરી દઈએ છીએ. એ શરીરની અંદર સૂક્ષ્મ શરીર પણ આવી ગયું અને આપણો જીવ પણ આવી ગયો. આ રીતની આખી ભાવના છે. મન ત્યાં હોય. દ્રંગ વાણી મન. પછી ઉત્તમાંગ. ઉત્તમાંગ અર્થાત ગળાથી ઉપરનો જે ભાગ છે એને આયુર્વેદમાં ઉત્તમાંગ શબ્દથી કહેવામાં આવ્યો છે. તો જેને શિર, સાદી ભાષામાં માથું કહી શકાય, માથું લગાવવાનું છે. વળી ચરણ અર્થાત પગ, વળી ઉરુ, ઉરુ અર્થાત સાથળ, જાનુ અર્થાત ઢીચણ અને હસ્તૈરહમ હાથ વડે.
ફરીથી ગણાવું: દ્રષ્ટિ, વાણી, મન, શિર, ચરણ, સાથળ, ઢીંચણ, હાથ. આ 8 અંગને હે ભગવાન, હું તમારી સેવામાં લગાડી અને તમને પ્રણામ કરું છું. પેલા જે 8 અંગની ચર્ચા છે ને, એની કરતાં આ 8 અંગની ચર્ચા મને વધારે મહત્વની લાગે છે, કારણ કે આ 8 અંગ પ્રમાણે જો આપણે ભગવાનને નમસ્કાર કરીએ છીએ તો એની અંદર ભગવાનનો વિશેષ રાજીપો થાય, કારણ કે આપણું મન ભગવાન પાસે છે, આપણી દ્રષ્ટિ ભગવાન પાસે છે, આપણી વાણી ભગવાન પાસે છે અને આપણે ભગવાનને નમસ્કાર કરી રહ્યા છીએ, એ ઉત્તમ નમસ્કાર થઈ રહ્યો છે. તો એ રીતે કરવું જોઈએ. વળી બીજો એક વિવેક એમણે પંચાંગમ શનકૈર્યથાર્થમવનો ત્વદ્દક્ષ પાર્શ્વે મનાક આવું લખ્યું છે. સાષ્ટાંગ પ્રણામ થાય છે, પંચાંગ પ્રણામ પણ થાય છે. આ સંપ્રદાયમાં પહેલેથી એવો રિવાજ છે કે સાષ્ટાંગ પ્રણામ છે એ પુરુષો કરે છે અને પંચાંગ પ્રણામ છે એ સ્ત્રીઓ કરે છે. જે પેટના બળે સૂઈને દંડની જેમ પ્રણામ કરવામાં આવે છે, જેને દંડવત કહેવાય છે, એ પુરુષો કરે છે. અને દંડવત નથી પણ પ્રણામ છે, જેને પંચાંગ પ્રણામ કહેવાય છે. આપણા સંપ્રદાયમાં, સ્વામિનારાયણ સંપ્રદાયમાં બહેનો, માતાઓ એ રીતે પંચાંગ પ્રણામથી ભગવાનને રાજી કરે છે. પણ કેવી રીતે? શનકૈહી, અખંડાનંદ વર્ણિનો શબ્દ છે શનકૈહી, અર્થાત ધીરે ધીરે, ઉતાવળ નહીં. ઘણા લોકો એટલા સ્ફૂર્તિલા હોય છે અને હું જાણે સરસ મજાના એક ધારા આટલા દંડવત કરી જાઉં છું એવું બીજાને દેખાડવાનું થોડું તાન પણ હોય, અને શરીરમાં ભગવાને આપેલું બળ હોય તો જાણે કોઈક મશીન મૂક્યું હોય ને, આમ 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 એમ ફટાફટ ફટાફટ દંડવત કરી રહ્યા હોય. ભગવાન સંબંધી કોઈ પણ ક્રિયામાં ઉતાવળ એનું કોઈ મહત્વ જ નથી. શનકૈહી શબ્દનો અર્થ થાય ધીરે ધીરે, કારણ કે આપણે આપણી મનની વૃત્તિ ભગવાનમાં લગાડીને ભગવાનની સ્તુતિ કરતા કરતા, ભગવાનમાં મન રાખતા રાખતા દંડવત કરવાના છે. હા, એકદમ ઢીલા ઘેંસની જેમ આપણે દંડવત કરતા હોઈએ એવી વાત નથી, કે એવી રીતે કોઈ ક્રિયાઓ કરીએ એવી વાત નથી, પણ અતિશય જેને ઉતાવળ કહેવાય, ઉતાવળમાં અતિશય શબ્દ લાગેલો છે, અતિશય ઉતાવળ જેને કહેવાય એવી રીતે નહીં. ક્યારેક થોડીક ઉતાવળ થઈ જાય ઠીક છે, પણ જો શનકૈહી જેવી રીતે શાંતિથી થવો જોઈએ પ્રણામ એવી રીતે થાય એ યોગ્ય છે. વળી યથાર્થમવનો, બધા જ અંગો અવની અર્થાત જમીનને અડેલા હોય, જે જે 8 અંગ ગણાવ્યા એ આઠે આઠ અંગ જમીનને અડેલા હોય એવી રીતે પ્રણામ કરવાનો છે. વળી ત્વદક્ષ પાર્શ્વે મનાખ, આ વિવેક આપણા સંપ્રદાયમાં જોવા મળતો નથી, પણ ઇતર દરેક સંપ્રદાયમાં લગભગ આ વિવેક છે. ઈષ્ટદેવના સામે જે દંડવત કરવાનો રિવાજ છે એ આપણા સંપ્રદાયમાં આવેલો છે. અથવા તો આ પરંપરા ક્યારથી શરૂ થઈ એ મને જ્ઞાત નથી, પણ શાસ્ત્ર મર્યાદા એવી છે કે હંમેશા દંડવત ભગવાનની જમણી બાજુ થોડેક જઈને કરવો જોઈએ, સામે ના કરવો જોઈએ. સામે જે હરિભક્તો દર્શન કરતા હોય કે જે હરિભક્તો ભગવાનને પ્રેમથી નિહાળતા હોય એમને આપણે ડિસ્ટર્બ રૂપ થઈએ એટલા માટે હંમેશા ભગવાનની જમણી બાજુએ જઈ અને પ્રણામ કરવો જોઈએ, સામે ઊભા રહીને પ્રણામ ન કરવો જોઈએ. તમે ઘણા બધા સંપ્રદાયો ભારતમાં મોટા મોટા સંપ્રદાયો છે, એમાં તમે જોજો સામેથી દંડવત પ્રણામ નહીં થાય, એ લોકો એક બાજુ જઈ અને દંડવત પ્રણામ કરશે. બીજી વાત, આપણે સીધા સામે કરીએ છીએ, એ લોકો આડી રીતે રહીને દંડવત પ્રણામ કરે છે. તો આ એક વસ્તુ વિવેક સારો છે, સારી વસ્તુ હંમેશા શીખવી જોઈએ કે આપણે ભજન ભક્તિ કરતા કરતા બીજાને વિક્ષેપરૂપ ન થઈએ, આ વસ્તુ હંમેશા શીખવી જોઈએ. પૂનમનો સમય હોય અને વરતાલ જેવા મંદિરમાં અતિશય ભીડભાડ હોય ત્યારે પણ લોકો ભગવાનની સામે દંડવત કરવાનો આગ્રહ રાખે છે. અરે ભગવાનને હજારો આંખો છે, સહસ્રાક્ષ ઉપનિષદ કહે છે, બધી બાજુ આંખો છે એમને, ત્યાં જ સામે એમને દંડવત કરવો જરૂરી નથી. આપણે બીજાને શું કામ વિક્ષેપરૂપ થઈએ? જે દર્શન કરવા દૂર દૂરથી ભક્તો આવ્યા છે એને આપણે શું કામ વિક્ષેપ કરીએ? મંદિરમાં પ્રેમથી ભગવાનને બે હાથ જોડી માથું નમાવી અને પગે લાગી લો, મંદિરની બહાર નીકળી જાઓ અને જ્યાં શાંત જગ્યા છે, જ્યાં તમને કોઈ વિક્ષેપ નથી કરતો અને તમે કોઈને વિક્ષેપ નથી કરતા, એવી જગ્યાએ જઈને દંડવત કરો તોય એ દંડવત ભગવાનને જ પહોંચવાના છે. જરૂરી નથી કે મંદિરમાં જ દંડવત કરો તો જ એનું પુણ્ય બરાબર થવાનું છે અને તો જ ભગવાન સ્વીકારવાના છે.
ભગવાન શ્રી હરિની મર્યાદા, ભગવાનના ભક્તોની મર્યાદા જે ક્રિયામાં સચવાય છે એ ક્રિયાનું યથાર્થ ફળ થાય છે. એટલા માટે દંડવત એવી રીતે કરીએ કે આપણે બીજાને નડીએ નહીં. ઘણીક વખત આપણે એવી રીતે દંડવત કરતા હોઈએ, ઘણા લોકો પ્રદક્ષિણા કરતા હોય અને આપણે દંડવત કરતા હોઈએ, તો આપણને ખબર છે કે પ્રદક્ષિણા કરનારા ભક્તો આવીને ઊભા છે, એ છતાંય આપણે આમ લાંબા ચત્તા પાટ એટલા સરસ મજાના સૂતા હોઈએ પ્રણામની મુદ્રામાં, તો જલ્દી ઊભા પણ ન થઈએ. આ બધા જ અવિવેક છે. અને જે દિવસથી આપણે સત્સંગમાં આવ્યા તે દિવસના દંડવત કરીએ છીએ, એટલે અહીંયા એનું વિશેષ પ્રતિપાદન કરવાની જરૂર નથી કે આપણે કેટલા અવિવેકમાં છીએ. પણ જો ધ્યાનથી આપણે આપણા દંડવતનો વિચાર કરીએ તો આપણને સમજાઈ જશે કે ક્યારે ક્યારે આપણે બીજાને વિક્ષેપરૂપ થઈએ છીએ, નડતરરૂપ થઈએ છીએ, આપણા દંડવતમાં ક્યાં ક્યાં કચાશ છે. તો એ તમામ કચાશને દૂર કરી અને ભગવાન શ્રી હરિ રાજી થાય એવી રીતે દંડવત પ્રણામ કરીએ. અને મેં કીધું એમ આ દંડવત પ્રણામ એટલો બધો શરીર માટે ગુણકારી છે કે શરીરના જેટલા દોષો છે, જેટલા રોગો છે એને ધીમે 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 બિલકુલ ભગાડી દે છે અને શરીરને અત્યંત નિરોગી કરનાર છે, પુણ્યને આપનાર છે. એટલા માટે ચાતુર્માસની અંદર બીજા કોઈ નિયમ લઈએ કે ન લઈએ, પણ મારી ભલામણ છે કે આજકાલ શરીરનું સ્વાસ્થ્ય એટલું બધું સંભાળવું જરૂરી થઈ પડ્યું છે, તો દંડવત પ્રણામનો નિયમ દરેક પુરુષોએ, દરેક સજ્જનોએ અવશ્ય લેવો જોઈએ. ભલે વધારે નહીં, 11 દંડવત કરીએ ભગવાનને, પણ એનાથી શરીર પણ સારું રહે છે અને પુણ્યની પ્રાપ્તિ પણ થાય છે, ભગવાન શ્રીહરિનો રાજીપો પણ થાય છે. દંડવત સંબંધી કોઈ પણ પ્રશ્ન હોય તો જરૂર કોમેન્ટ કરજો. આ વિવેક હરિભક્તોમાં શેર કરજો, જેથી મારા પર અને તમારા પર એ હરિભક્તોનો રાજીપો ઉતરે, ભગવાન શ્રી હરિ પ્રસન્ન થાય. અને આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવી શાસ્ત્રીય માહિતી અહીંથી પ્રસારિત થતી રહે છે, જેનાથી આધ્યાત્મિક જીવનમાં, માનવતામાં આપણે ઉત્થાન કરી શકીએ, ભગવાન શ્રી હરિને રાજી કરી શકીએ. તો આ અમારા પ્રયત્નથી રાજી થઈ આપ સર્વે આશીર્વાદ આપશો. જય સ્વામિનારાયણ.